યુરિયા ખાતરની અછત મુદ્દે વાંકલ વિભાગ મોટા કદની ખેડૂત સહકારી મંડળીના પ્રમુખ રમેશભાઈ ચૌધરીએ પ્રતિક્રિયા આપી હતી. છેલ્લા બે ચાર દિવસથી ખાતરની અછત મુદ્દે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, પરંતુ હાલમાં ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોવા અંગે કૃષિ મંડળીના પ્રમુખ રમેશભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું છે. ખેડૂતોને ખાતરની હવે કોઈ મુશ્કેલી નહીં પડે. છેલ્લા બે ત્રણ દિવસથી અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા, પરંતુ પૂરતા પ્રમાણમાં ખાતર આવતા ખેડૂતોને ખાતરનો જથ્થો મળી રહેશે. આ બાબતે પ્રમુખશ્રી જણાવી રહ્યા છે.
મારું નામ ચૌધરી રમેશભાઈ વેલજીભાઈ, હું વાંકલ વિભાગ મોટા કદની સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. હાલ જે ન્યૂઝની અંદર આપણે જોયું કે ખાતરની અછત વર્તાઈ રહી છે, એ બાબતે મારે થોડો પ્રકાશ પાડવો છે. અમારી આ વાંકલ મંડળીની અંદર અમે યુરિયાનું પ્રમાણ કાયમ માટે જાળવી રાખ્યું છે અને હાલ અત્યારે પણ આપણે અમારી મંડળીની અંદર અત્યારે જ પાંચસો છસો બેગ જેટલું ખાતર અત્યારે આવ્યું છે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. થોડા સમય માટે બે પાંચેક દિવસ સુધી કદાચ યુરિયા અમારી મંડળીમાં ન હતું, પરંતુ એ યુરિયા વાંકલની જે અન્ય ડેપો ખરા એમાંથી મળી રહેતું હતું. પરંતુ જે ખાતર માટે લોકો જે આટાફેરા મારતા હતા, પરંતુ અમારી આ મંડળીની અંદર ટૂંક સમયમાં આ ખાતરનું પ્રમાણ પણ અમે પુષ્કળ રાખ્યું છે. હાલમાં જ છસો બેગ આવી છે અને ટૂંક સમયમાં અમે બીજી સો ટનની પણ માગણી કરી છે, જેથી આ વિભાગની અંદર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા મળી રહેશે. હાલ યુરિયાનું જે માંગ છે એ માત્ર ને માત્ર ડાંગરના પાક માટે આ ખેડૂતો માગી રહ્યા છે, જેથી ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી.